નવા વર્ષની ભવ્ય શરૂઆત જંબુસરના વેડઝ ગામે પહેલી જાન્યુઆરીથી શિવ મહાપુરાણ કથાનું મંગલ આયોજન કરવામાં આવશે વર્ષ બે હજાર છવ્વીસના પ્રારંભે જંબુસર તાલુકાનું વેડસ ગામ શિવમય બનવા જઈ રહ્યું છે નવા વર્ષના પ્રથમ દિવસથી જ ગામમાં ભવ્ય અને દિવ્ય શિવ મહાપુરાણ કથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે જે સમગ્ર પંથકમાં ભક્તિનું વાતાવરણ સર્જશે કથાની વિગતવાર માહિતી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સમય દરરોજ બપોરે એકથી પાંચ વાગ્યા સુધી કથા વક્તા પૂજ્ય શ્રી ભવાની ભારતીજી ઉર્ફે ભારતી બાપુ સ્થળ બાપુજ તાલુકા યજમાન પદ અને આયોજકો આ કથાના મુખ્ય મહેમાન યજમાન તરીકે શ્રી પૃથ્વીસિંહ છત્રસિંહ જાદવ સેવા આપશે તેમની સાથે યજમાન તરીકે શ્રી રાજેન્દ્ર પરસોત્તમ ચૌહાણ શ્રી સમિતભાઈ ભાઈલાલ પટેલ અમનપુર શ્રી જોશી મેહુલકુમાર તથા શ્રી ભાનુ પ્રસાદ જોડાશે આ ધાર્મિક મહોત્સવનું સુંદર આયોજન વિરાય માતા મિત્રમંદર નવી વસાહત તથા સ્મસ્ત વિજસ ગામ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે ભક્તોને ભાવ આમંત્રણ ભારતી બાપુના શ્રી મુખે વહેનારી રસપાન માટે વિડજ સહિત આજુબાજુના ગ્રામજનોને મોટી સંખ્યામાં પડ આયોજકો દ્વારા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે આ કથા આધ્યાત્મિક ઉર્જા અને જ્ઞાનનો અનોખો સંગમ બની રહેશે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો શ્રી દોલતભાઈ જાદવ ગ્રામ પંચાયત સભ્ય અને મંદિર પ્રમુખ શ્રી લાલાભાઈ હરિઓમ મોબાઈલ છન્નું બે પિસ્તાલીસ બાળું સાત છવ્વીસ જંબુસર તાલુકાના વેડજ ગામેથી બેરે માતા મિત્રમંડળ અને સમજ વેડજ ગામ વતી નવી વસાતના આંગણે શિવ મહાપુરાણ કથાનું બાપુ ભવાની ભારતીના સાનિધ્યમાં બેડજમાં પહેલીવાર સમગ્રના સહયોગથી આ શિવ કથાનું આયોજન કરવામાં આવેલ છે તો તારીખ એક એક બે હજાર છવ્વીસથી શરૂ થનાર શિવ કથામાં તમામ હરિભક્તોને પધારવા નવી વસાહત અને ગામવતી ભાવભીનું આમંત્રણ છે તારીખ સાત એક બે હજાર છવ્વીસના રોજ ડાયરાનું પણ આયોજન છે તારીખ આઠ એક બે હજાર છવ્વીસના રોજ વેરે માતા નવસંડી યજ્ઞ પણ છે અને નવ તારીખે છેલ્લે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવેલ છે તો તમામ ભાઈ ભક્તોને પધારવા વેળજ ગામે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ হর হর বোলে ওম